સૌરાષ્ટ્રના આગેવાનોની મિટિંગ છે. તો આ મિટિંગની અંદર હું મારી ટીમ સાથે આવી રહ્યો છું. પહેલાં વિચાર એવો હતો કે આ જે વાદ વિવાદ છે આમાં પડવું નથી, પણ ઘણા લોકોને એવું થાય કે ઓલાના પક્ષમાં છે, ઓલાના પક્ષમાં. હું કોઈના પક્ષમાં નથી, હું સમાજના પક્ષમાં છું. નથી Jayrajsighના પક્ષમાં, નથી અનિરુદ્ધસિંહના પક્ષમાં. એ બેયની જે કાંઈ રાજકીય લડાઈ હોય એને અનુસૂચિત જાતિ સમાજને કાંઈ લેવા દેવા નથી. જે લોકો જાય છે ત્યાં એ લોકોને વ્યક્તિગત સંબંધ રાખવા હોય, કદાચ જાતા હોય, એની સાથે સમાજ નથી કે આ એક વ્યક્તિ ગયો ને આખો સમાજ આવી ગયો એવું કાંઈ છે નહીં. એ વ્યક્તિગત સંબંધ રાખવા માટે વ્યક્તિગત બાબતોને લઈને એ જાતા હોય તો એને જોવાનું છે, એને સમાજ એની સાથે ક્યાંય છે નહીં. એટલે આ બાબતનો, આ વિવાદનો અંત આવે એટલે એના માટે સૌરાષ્ટ્રના આગેવાનો ભેગા થઈ રહ્યા છે. હું પણ આવી રહ્યો છું, રાજકોટથી નીકળી ગયો છું. તો ભેગા મળીને આની ઉપર ચર્ચા કરીએ, સંમેલન કરીએ. તો કે અનિરુદ્ધસિંહ પાસેથી ફાળો લીધો. હવે અહીંયા મિટિંગ કરી તો આની ચર્ચા એવી થાય છે કે આ અનિરુદ્ધ પાસેથી ફાળો લઈ અને Jayrajsighની સામે પાછો મોરચો ઊભો કરવાનો. ભાઈ, આપણે કોઈની સામે ક્યાંય મોરચો ઊભો નથી કરવાનો. સમાજ મજબૂત થાય, સમાજની એકતા થાય, સમાજના બાળકો ભણે, સારું શિક્ષણ મળે અને આ જ એટ્રોસિટીમાં જે સમાધાન થાય છે, ભવિષ્યમાં સમાધાન આવા સમાધાન ન થાય અને જ્યાં ત્યાં બાબા સાહેબના નામે, જ્યાં ત્યાં બાબા સાહેબના નામે ગમે ત્યાં સ્ટેચ્યુ મૂકી ના દે, એના માટે આપણે બાબા સાહેબના સ્ટેચ્યુ બનાવી, બિલ્ડિંગો બનાવીને અંદર બે નંબરના ધંધા ન કરે. ઘણી બધી જે બાબતો છે સમાજને લઈને એ બાબતોની ચર્ચા કરવાની છે. તો જે કાંઈ મિત્રો આવ્યા ન હોય, મારો વિડીયો જોઈને આવે, આપણે પોઝિટિવ ચર્ચા કરવાની છે. ચર્ચા કરીએ, રજૂઆત કરીએ, જરૂર પડે તો રાજકોટમાં પણ વિચાર છે આખા સૌરાષ્ટ્રને વ્યક્તિગત આગેવાનોને ફોન કરી પત્રિકા આપીને જિલ્લા વાઇઝ ભલે મિટિંગ કરવી પડે પણ બોલાવી એટ્રોસિટીમાં સમાજને પૂછ્યા વગર આજે ફરિયાદીઓ ઘર મેળે સમાધાન કરે છે અને તો એને સમાધાન ન કરે તો એને કયા પ્રકારનું પ્રોટેક્શન આપવું, કાયદાકીય રીતે એને કેવી મદદ કરવી, આર્થિક રીતે સામાજિક રીતે એને શું આપણે મદદ કરી શકીએ, આ તમામ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો વધુમાં વધુ લોકો આ વિડીયોને શેર કરી અને જે કાંઈ આજુબાજુ તાલુકાના વિસ્તારના લોકો હોય એ તમામ લોકો આવે, સાથે મળીને આનો જે કાંઈ આજે પોઝિટિવ નિર્ણય આવે નિર્ણય લેવાનો છે. કારણ કે આમાં જે સમાજના લોકો ઉપર જે અત્યાચાર થાય છે એનું કંઈ મીડિયામાં આવતું નથી, પણ Jayrajsigh, અનિરુદ્ધસિંહ અને આ બેની વચ્ચેનું જ ખાલી મીડિયામાં આવ્યા કરે અને હાથો સમાજ બને છે. તો કોઈના હાથા ન બનો અને ખંભેથી ખંભો મિલાવીને સમાજનો વિકાસ કરીએ, એટલું જ મારે કહેવું છે. બાકી ચર્ચા ત્યાં આપણે ધોરાજી કરશું, જરૂર પડશે તો ત્યાંથી પણ આપણે લાઈવ કરશું. Jai Bhim, જય સંવિધાન.
સરસ.